તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું આવી ગયો છું વડલીમાં. હું વડલીમાં આવ્યો હતો વિડીયો બનાવવા માટે સ્પેશિયલ. વડલીમાં જવાનો રસ્તો તમે જોઈ શકતા હશો. જો સામે જે ધજા દેખાય ને વડલીમાનું મંદિર છે. અને અહીં હું તો હું આરતી સાંભળતો તો સવારના કાંઈક 6, 6:30 થયા હતા. જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે જવાનું છે વડલી માએ દર્શન કરવા. હું તમને બધાને લઈ જઈશ વડલી માએ દર્શન કરવા માટે, અને હું પણ કરીશ, તમને પણ કરાવીશ. અને મારે આસપાસનો નજારો કાંઈક આજનો આવો છે, મસ્ત મજાનો. પવન ચક્ક્યું છે, ગાડું લઈને આવ્યો આવે છે રાહુલ. અને અત્યારે અહીંયા આટા મારું છું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તમને એમ થતું હશે પવન છે કે હવે નજીક છે, એ નજીક નથી, બહુ દૂર છે. આ જે પવન છે કે દેખાય ને 1 કિલોમીટર આગી છે. આ સમય થોડોક નજીક છે અને આ સમય 2-3 કિલોમીટર નજીક. અને હવે હું જાઉં છું ઘર બાજુ. અને આ છે એવડા.
A few moments later.
વડલીમાં જવાનો રસ્તો તમે જોઈ શકતા હશો. તો ફાઇનલી દોસ્તો, જો વડલીમાં પહોંચી ગયા અને આજુબાજુનો નજારો કાંઈક આવો છે. સામે બગીચો છે, ત્યાં લોકો ફોટા પાડવા આવે છે અને મસ્ત ઝાડવા વાવેલા છે. અને આ સાઈડ તમને દેખાય એ લોકો પ્રસાદી લેશે તાવાની, અને સામે તાવા થાય છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું આવી ગયો છું વડલીમાં અને આ છે મેલડીમાંની મૂર્તિ. તમે દર્શન કરી લો બધા, પછી હું તમને બધાને મળું છું. મેં તમને દર્શન પણ કરાવી દીધા છે. અને આ છે જૂનું મંદિર, આ જૂનું મંદિર છે. અને આ અમારા રાહુલ હારે આવ્યા છે. અને મસ્ત મજાનું મંદિર છે મેલડીમાંનું. અને હવે ઉપર જે મંદિર છે ને ત્યાંના હું દર્શન કરાવું છું તમને, ત્યાં હું તમને બતાવીશ અને દર્શન પણ કરાવીશ. જ્યાં છોકરાઓ રમે છે. અને આવી કંઈક મૂર્તિ, મસ્ત મજાની મૂર્તિ છે. અને અત્યારે જો હું નીચે મંદિર છે ને જૂનું મંદિર, ત્યાં આવ્યો હતો. અને નવાની સીડી છે.
વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો તમે.
અહીંયા અગરબત્તી અને ત્રિશુલનું મસ્ત ખોડેલું છે. તો અહીંયા પણ બધા માણસો અગરબત્તીને એવું કરે છે. જો અહીં સાઈડમાં છે ને ધુવાડા થાય છે, તમે જોઈ શકતા હશો. હવે જે તમને સામે દેખાય વડલીમાં લખેલું, હવે આપણે ત્યાં જવાનું છે માતાજીના દર્શન કરવા. જય વડલીમાં. અને હવે હું તમને બતાવી રહ્યો છું જે નવી મૂર્તિ મૂકેલી છે ને મેલડીમાંની.
મેલડીમાં છે ને એની મૂર્તિ છે, હનુમાન દાદાની મૂર્તિ છે, ગણપત દાદાની મૂર્તિ છે અને મસ્ત મજાનું માં લખેલું છે, તમે જોઈ શકતા હશો. અને અત્યારે હું વડલીમાં આવ્યો હતો વીડિયો બનાવવા માટે સ્પેશિયલ. અને સામે છે ને સિંહની મૂર્તિ મૂકેલી છે, સિંહ. અહીંયા હવનનું બધું થતું હોય. દોસ્તો, જો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો.
અને અહીંયા મેલડી માની ધજાઓ ચડે છે તે હું તમને બતાવી રહ્યો છું અત્યારે. મસ્ત મજાની ધજા.
આ છે કાળ ભૈરવ દાદાની મૂર્તિ, મસ્ત મજાની મૂર્તિ છે. તો ફાઇનલી દોસ્તો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. અને આ છે એનું ગ્રાઉન્ડ. ઘણા માણસો અહીંયા આવે છે દર્શન કરવા માટે.
અને સામે જે દેખાય બધા શ્રીફળ વધારે છે ત્યાં.
અને આ છે મસ્ત મજાનું તળાવ. જો અહીં ઝીણી ઝીણી નાના નાના માછલી છે.
તળાવને ચારે બાજુ છે ને એના કરી પવન ચક્કીઓ મૂકેલી છે.
હે, હું નાહ્યો તો એકવાર,
હવે નથી નાતો.
હવે નથી નાતા.
તળાવના કાંઠે મસ્ત મજાનો ઠંડો પવન આવે છે.
હવે એનાથી કઈ ફેર નથી પડતો.
કેમ? એ મજાના જો ઝાડવા વાવેલા છે, પણ હજી મંદિર બનાવે છે. જય જાગનાથ મહાદેવ.
અને આ જે હોલ દેખાય એ ભોજનાલયનો હોલ છે. અને એની બાજુમાં છે ને અહીંયા તાવા ને એવું બધું થતું હોય છે, પણ ત્યાં અમે ગયા નહોતા. અને મંદિરની બહાર નીકળો ને એટલે એક રમકડાની દુકાન છે. તમે જોઈ શકો છો મસ્ત દુકાન છે. અહીંયા રમકડા બધા મળે છે. અને મસ્ત મજાનો બગીચો છે. અને આ બગીચાની અંદર હવે છે ને કોઈ જવા નથી દેતા, કારણ કે હજી એમાં ઝાડવા છે ને નાના નાના છે ને એટલા માટે તોડી ન નાખે ને એટલા માટે. તો ફાઇનલી દોસ્તો, હવે દર્શન કરીને અમે નીકળી જવી છે.
તો ફાઇનલી દોસ્તો, હવે જો મારા ગામમાં પહોંચવા આવી ગયો છું અને આ આવી ગયો અમારા ગામનો ગેટ અને એની જ બાજુમાં મારું ઘર છે. તમે જોઈ શકો છો, આપણે અકળાની અંદર પ્રવેશ કરી લીધો છે અને હું ગાડી પણ ચલાવી રહ્યો છું. તો ફાઇનલી દોસ્તો, જો ઘરે પહોંચી ગયો અને હાથ પગ મોઢું જોઈને તમને હું મળું છું. ત્યાં સુધી વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. જો ઘરે બધી તાળા મારેલા છે, ઘરે કોઈ હતું નહીં, એટલા માટે એક જ ઘર ખોલ. તો ફાઇનલી દોસ્તો, ઘરે પહોંચી ગયો છું અને ફ્રેશ થઈને હવે આવ્યો છું અગાસીમાં. મસ્ત મજાનો ઠંડો પવન આવે છે અને મસ્ત મજાનો સાઈડ ઓપન છે, તમે જોઈ શકતા હશો. જો ખુરશીમાં હું બેઠો છું અગાસીમાં. આજનો વિડીયો સારો લાગે ને તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો અને સાથે સાથે જય માતાજી કોમેન્ટ કરી દેજો. મસ્ત મજાનું મંદિર હતું, તમને દર્શન કરાવ્યા, મેં પણ કર્યા, એટલા માટે લાઈક કરી દેજો જરૂરથી. Thank you so much. બધાને ગુડ નાઇટ અને જય માતાજી.